ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક, લેખક પંડિત Shriram Sharma Acharya. અધ્યાય 11મો. સાધુ સંતો માટે આદર્શ સમાન શ્રી નારાયણદાસ ત્યાગી. તે સ્થાન હાલમાં ગુફા મંદિરના નામથી પ્રખ્યાત છે. પહેલાં ત્યાં વિકટ જંગલ હતું, હવે ત્યાં વ્યવસ્થા છે, શિસ્ત છે અને લોક કલ્યાણ માટે શિક્ષણ સંસ્થાઓ છે. જેવી રીતે સ્વાધ્યાય ન કરનારના મનમાં ખરાબ વિચારો ભરેલા હોય છે, તેવી રીતે ત્યાં સાપ, વીંછી, રીંછ, વરુ અડ્ડો જમાવીને રહેતા હતા. હવે તે સ્થાન લોકોથી પરેશાન અને ભૌતિક જીવનથી જટિલતાઓથી ત્રાસેલા નાગરિકો જઈને આધ્યાત્મિક સુખની અનુભૂતિ કરતા અને દુઃખી જીવનને તે જ પ્રકારની શાંતિ અને શીતળતાનો અનુભવ કરે છે. એવી રીતે કોઈને તપેલા જળકુંડમાંથી કાઢીને શીતળ સરોવરમાં લાવવામાં આવે છે અને એ અવર્ણનીય સુખનો અનુભવ કરવા લાગે છે. પહેલાં ત્યાં ચોરો અને લૂંટારાઓનો અડ્ડો રહેતો હતો. બધાને લૂંટતા હતા અને ખુદ પણ પોતાના આત્માને છેતરતા હતા. આ ઉજ્જડ જંગલને લીલુંછમ બનાવીને આધ્યાત્મિક સૌંદર્ય પ્રદાન કરવાનું શ્રેય, સાહસ અને સંકલ્પ સાધુ નારાયણદાસ ત્યાગીના રૂપમાં પ્રગટ થયેલા સંતને છે. ત્યાં જઈને ફક્ત હિન્દુ જાતિ જ ગૌરવ અનુભવતી નથી, પરંતુ દૂરથી પશ્ચિમના લોકો આવીને વિશ્રામ કરે છે. આ જોવાનો અવસર ત્યારે મળ્યો કે જ્યારે ભારત સેવક સમાજની દેખરેખમાં અહીં એક શ્રમ શિબિર રાખવામાં આવી. પરિશ્રમ હવે ફરીથી પશ્ચિમ હવે ફરીથી આત્માની જ્યોત માટે ભારતીય ધર્મ અને સંસ્કૃતિ તરફ એકીટશે જોઈ રહ્યો હોય તેમ જણાય છે. હવે તેને ભૌતિક જીવનથી અરુચિ ઉત્પન્ન થઈ છે, એટલા માટે હવે મહંત નારાયણદાસની જેમ ઉચ્ચ કોટીની વિભૂતિઓ ચોક્કસ જોઈએ, જે જીવનને સાધનામય બનાવી તેને લોકોના હિત અને વિશ્વ શાંતિ માટે ખર્ચી શકે. મહંતજીનું ઘર ક્યાં છે તેની ખબર નથી, ક્યાં જન્મ્યા અને તેમના માતા પિતા કોણ છે તેની પણ ખબર નથી. મહાપુરુષો ભગવાનના પુત્રો હોય છે અને ધરતી તેમની માતા અને સંસાર તેમના પિતા હોય છે. ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કરીને ફક્ત લોકોની ધાર્મિક સેવા કરવી તેમનો ઉદ્દેશ્ય બને છે. આવા જ એક સાધુ તેમના બે સાથીઓ જોડે હરિદ્વારથી કુંભ સ્નાન કરીને પાછા ફરી રહ્યા હતા. રસ્તામાં ભોપાલ આવતું હતું. અહીં સુધીના ભાડાના પૈસા હતા, બીજું કશું જ હતું જ નહીં. તેમણે વિચાર કર્યો કે સાધુએ અધિકાર તો છે જ કે લોકોના હિત માટે પ્રજાએ આપેલી સહાયતાનો સ્વીકાર કરે, પણ વગર ટિકિટે જવું, વગર કામ કરે ખાવું અને જ્ઞાન વિના દર્શનની યોગ્યતા મેળવવી એવી આડંબરી અનિયમિતતાનો તેમને ન પણ કરવી જોઈએ. જે સાધુઓના પગલે બાકીનો સમાજ ચાલે છે તે સાધુઓ જ નિયમમાં ન રહે તો બીજું કોણ રહેશે? એટલા માટે આગળની યાત્રા થોભાવીને ત્યાં જ ઉતરી ગયા. એક શાલ હતી અને 7 રૂપિયામાં વેચી દીધી. જ્યાં આજકાલ આ ગુફા છે ત્યાં જઈને આગળની યાત્રા અટકાવી દીધી. બાજુમાં કાંઈક હલચલ થતી હતી, તેથી પહેલી રાત્રે ઊંઘ ના આવી. ક્યારેક ઘોડ બોલતું તો ક્યારે શિયાળ બરાડતું. કેટલાક લોકોનો આવન જાવનનો પગનો અવાજ પણ સંભળાતો હતો. એકંદરે આ જગ્યા પ્રેતનું ઘર જણાતું હતું. આખી રાત બેચેનીમાં પસાર થઈ. સવારે ઉઠીને સાધુએ આસપાસ ફરીને જોયું તો તેમને તે ગુરુકુળો અને ધર્મપીઠોનું સ્મરણ થયું, જેવી રીતે આ શાંત એકાંત જગ્યાએ સ્થાપિત કરવામાં આવતી, જ્યાં બ્રહ્મચારીઓને બ્રહ્મવિદ્યાનો અભ્યાસ કરાવવામાં આવતો હતો અને વાનપ્રસ્થાનમાં જનાર પાછળના જીવનની તૈયારી કરતા હતા. ત્યાં ગૃહસ્થો પણ જુદા જુદા સમયે જઈને જટિલ સમસ્યાઓનો સરળ ઉકેલ મેળવતા હતા. ત્યારે તેમની અંદર વિચાર આવ્યો, કેમ એવા આશ્રમનું નિર્માણ ન કરીએ? એનું નિર્માણ મનુષ્ય જ કરે છે ને ભગવાને પણ તેના જીવનનો ઉદ્દેશ્ય તે જ બનાવ્યો છે. અંતઃકરણના અવાજથી સાધુએ સંકલ્પ કરી લીધો અને આ સ્થાનને આધ્યાત્મિક વિદ્યાનું કેન્દ્ર બનાવી તેના માટે ગમે તેટલો પરિશ્રમ કેમ ન પડે. પરંતુ બીજી ત્રીજી રાત્રિ આવી જેવી ખબર પડી કે આ સંકલ્પ નિભાવવા માટે એટલો સરળ નથી. જેને લઈને સરળ છે ત્યાં ખૂંખાર ચોર ડાકુઓનો અડ્ડો.
હતો. પહેલાં તો તેમણે વિચાર્યું કે સાધુ છે, તેને કોઈ ચોરી કે અપરાધ કરવાથી શું મતલબ, આજે આવ્યા છે કાલે જતા રહેશે. પરંતુ બહુ દિવસ થયા તો એક દિવસ સામસામે આવી ગયા. ડાકુ ઉગ્ર થઈને બોલ્યા, અહીંથી સવારે જ જતા રહેજો. પણ સાધુએ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો, ભાઈઓ, તમે આ ખરાબ કામો કરો છો તેને છોડાવવા માટે મારે અહીં જ રહેવું પડશે. મારી ધરતી માતાના પુત્રો, મારા જ ભાઈ પોતાના જીવનના ઉદ્દેશ્યમાંથી ભટકી જાય તો બીજે જઈને સુખેથી કેવી રીતે રહી શકું? તે લોકો સાધુની ગંભીરતાથી પ્રભાવિત તો થયા, પણ આટલી સહેલાઈથી તેઓ જગ્યા છોડવા માંગતા ન હતા. એટલા માટે તેણે હેરાન કરવાનું શરૂ કર્યું. આ સ્થિતિ જોઈને બીજા બે સાધુ તો ચૂપચાપ જતા રહ્યા, પણ ત્યાગીશ્રી મનમાં જે સ્વપ્ન જોયું હતું તેની પૂર્તિ માટે અધીરા બન્યા હતા. એટલા માટે તેણે સાહસપૂર્વક પરિસ્થિતિઓ સામે સંઘર્ષ કર્યો. આખરે તેમણે એકલાએ જ બધા ડાકુઓને ત્યાંથી ભગાડીને એ સિદ્ધ કરી દીધું કે સત્યમાં હજાર હાથીઓ જેટલું બળ હોય છે, ફક્ત અસત્ય જ હાંફળું ફાંફળું ઠેર ઠેર ભટકતું ફરે છે. એક મુશ્કેલીઓ દૂર થઈ, પણ બીજી પરીક્ષાઓ બાકી હતી. રાતે જ્યારે સાધુ સૂતેલા હતા ત્યારે એક ઝેરી સાપે તેને કરડી લીધા. ત્યાં તો ન કોઈ દવા હતી, ન કોઈ જોવાવાળું. ભગવાનના પુત્રે ભગવાનને યાદ કર્યા કે હે પ્રભુ, તારી ઈચ્છા પૂરી થાય. અને એમની ધૂણીમાંથી એક ચપટી ભભૂત ખાધી. 2 દિવસ બેચેનીમાં રહ્યા. ત્રીજા દિવસે તેમનું મન, શરીર અને મન એવું સ્વસ્થ બની ગયું જેમ કે તેમને કશું જ થયું જ નથી. હવે તેમણે ધીરે ધીરે ગુફા અને આજુબાજુના વિસ્તારની સફાઈ શરૂ કરી દીધી. સ્વચ્છતા સૌંદર્યનું પહેલું લક્ષણ છે. જે જગ્યા ગંદી હતી ત્યાં બધું ચોખ્ખું થયું તો સારું લાગ્યું. ત્યાં થોડા ઘણા નામના લોકો જવા લાગ્યા. માણસોની અવર જવર થતાં જંગલી જનાવરો પણ ભાગી ગયા. ત્યાં આવનારા લોકો ક્યારેક ક્યારેક થોડાક પૈસા આપતા, જેથી તેનું ભોજનનો ખર્ચ નીકળી જતું હતું. પણ સાધુએ વિચાર કર્યો કે સાધુએ તો પ્રથમ સર્વસ્વ ત્યાગની કસોટી પર સાચા ઉતરવું જોઈએ. જ્યાં સુધી મન અને હૃદયમાં મોહ વાસનાઓ બાકી રહે છે ત્યાં સુધી સાધુઓ લોક કલ્યાણનું પોતાનું કર્તવ્ય સાચી રીતે પાલન કરી શકતા નથી. એટલા માટે મનને નિયંત્રણમાં લેવું, આત્માના ઊંડાણમાં ઉતરવું જરૂરી છે. જ્યાં સુધી માનસિક મલિનતાઓ દૂર નથી થતી ત્યાં સુધી સાધુનો વેશ માત્ર વિટંબણા છે. આજકાલ આવા સાધુ જ્યાં ત્યાં લોકોને છેતરે છે અને અંધવિશ્વાસ ફેલાવ્યા કરે છે. આત્માની સૂક્ષ્મતામાં ઊંડા ઉતરી વિચારવાનો તેમણે કદી પ્રયત્ન જ નથી કર્યો. શ્રી ત્યાગીએ ગીતા ઉઠાવીને જોઈને એમાં લખ્યું હતું કે સાધનાથી મને વશમાં થાય છે અને આત્મદર્શન થાય છે. રામાયણ ઉઠાવી તેમણે પણ કહ્યું, સાધુ આધારે આખી સૃષ્ટિ ભવાની, તપુ આધારે આખી સૃષ્ટિ ભવાની. શાસ્ત્ર પલટાવીને જોયું તો ત્યાં પણ દેવમાર્વત તપસ્યા, તપસ્વી તપ કર્યા વગર આત્મ ઉન્નતિ થઈ શકતી નથી એમ લખેલું હતું. શ્રી ત્યાગીએ પણ તપસ્યા દ્વારા આત્મવિકાસનો નિશ્ચય કર્યો અને તેમાં એ જોડાઈ ગયા. કેટલાય દિવસ અંશત ઉપવાસ કર્યા, કેટલાય દિવસ હલકો આહાર લીધો. અભ્યાસની સાથે તપસ્યા પણ વધારતા ગયા અને ત્યાર પછી તેમણે લગભગ 22 મહિના કેવળ ફળ ફૂલ પર જ વિતાવ્યા. ઉપવાસ અને તપથી શારીરિક શુદ્ધિની સાથે માનસિક અને આત્મિક શુદ્ધિ પણ થઈ. તે પ્રકાશની અનુભૂતિ તેમને થવા લાગી. તેમની શીતળ છાયામાં બેસીને જીવન અભાવગ્રસ્ત બનીને પૂર્ણતાનો અનુભવ કરે છે. જ્યાં શારીરિક અસુવિધા થાય તો પણ તૃપ્તિ અને શાંતિનો અનુભવ તેમની અનુભૂતિ થયા પછી માયા મોહના બંધનો તૂટી જાય છે અને તે પછી સંસારમાં ફક્ત કર્તવ્ય ભાવ બાકી રહી જાય છે. આ રીતે જીવનને સાધનામય બનાવી દીધા પછી જ્યારે એ પ્રશ્ન ઊભો થયો કે હવે કાર્યની શરૂઆત ક્યાંથી કેવી રીતે થાય, તો તે સુવિધાઓ તેમના જાતે થવા લાગી. કહેવાય છે કે સત્ય કોઈને બોલાવતું નથી, તેની પાસે બધા દોડીને પોતાની જાતે પહોંચી જાય છે. મધ્યપ્રદેશની રાજધાની ઇન્દોરથી આવીને ભોપાલ ગઈ.
સરકારે આ જમીન ત્યાગીને આપી દીધી. પછી લોકોએ જોયું કે નગરમાં એક આવી આધ્યાત્મિક સંસ્થાની તીવ્ર જરૂરિયાત છે, એટલા માટે લોકો તેમના સહયોગ માટે ઉમટી પડ્યા. કેટલાય દિવસોમાં તે વિકટ જંગલ હર્યાભર્યા આશ્રમમાં ફેરવાઈ ગયું. ગુફા તોડીને મંદિરનું નિર્માણ કરવું, રામાનંદ આશ્રમની સ્થાપના થવી, હનુમાન મંદિરનું નિર્માણ કરવું અને 14 એકર ભૂમિમાં બગીચા બનાવવા, આ બધા કાર્યોમાં જોકે ઘણો શ્રમ ખર્ચાયો, પણ બધું કામ ધીમે ધીમે પૂરું થતું ગયું. અને તે સ્થાન જ્યાં થોડા દિવસો પહેલાં અનેકતાની વાતો થયા કરતી હતી, હવે ધર્મ અને સંસ્કૃતિનું કેન્દ્ર બની ગયું. દેશમાં સાધુ મહંતોની કોઈ ખોટ નથી, પણ શ્રી ત્યાગીજીની જેવું સાહસ, સંકલ્પ અને ધર્મપ્રેમ તેમનામાંથી કેટલામાં હોય છે? નાના નાના વિસ્તારોમાં હતા બધા સાધુઓ સચ્ચાઈ અને અંતઃકરણથી ધર્મ સેવામાં લાગી જાય તો દેશમાં વધતી જતી અનૈતિકતા અને અધર્મને જોત જોતામાં દૂર કરી શકાય. અસ્તુ.